અંકલેશ્વરમાં અરેરાટી ભરી ઘટના સામે આવતા પુત્રી બાદ પુત્રએ ટ્રેન નીચે પડતું મૂક્યું હતું. બંને આપઘાતના આઘાતમાં હવે માતાએ પણ આપઘાત કરી લેતા આખો પરિવાર ખતમ થઈ ગયું હતું. ઘરે એકલતામાં માતા પણ સાડીનો ટૂંપો બનાવી આપઘાત કરી લીધો હતો. પતિનું કોરોનામાં મોત થયા બાદ પરિવાર માતા અને તેના પુત્ર અને પુત્રી હતા. શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી મહારાષ્ટ્ર રહેતા સ્વજનોને જાણ કરી હતી.
અંકલેશ્વરના વિરાટનગર ખાતે કોરોનાએ હીર પરિવારનો આધારસ્તંભ ગુમાવ્યા માંડ માંડ 2 વર્ષથી આઘાતમાંથી બહાર નીકળ્યા હતા. પુત્ર નજીકના બાપુનગર ખાતે આવેલ ફોટો સ્ટુડિયોમાં નોકરી કરી રહ્યો હતો. દરમિયાન 1 જૂનથી 2 જૂન દરમિયાન ભાઈ જોડે થયેલ સામાન્ય તકરારમાં બહેનને લાગી આવતા ગડખોલ ટી બ્રિજ નીચે ટ્રેન આગળ પડતું મૂકી આપઘાત કરી લીધો હતો. બહેનનો આપઘાતના આઘાતમાં પરિવાર અને ભાઈએ બહાર આવે એ પૂર્વે જ બહેનના આપઘાત પાછળ ભાઈ બોલ્યો હોવાનું પરિવારજન ઉચ્ચારતા અંતે બહેનના આપઘાતના 4 દિવસ બાદ 5 જૂનના રોજ ભાઈએ પણ એ જ સ્થળે ગડખોલ ટી બ્રિજ નીચે પડતું મૂકી આપઘાત કરી લીધો હતો. પોતાના પરિવારનો માળો વિખરાઈ જતા માતા પણ હતપ્રભ બની છે. બંને સંતાનોની અંતિમ વિધિને માંડ 14 દિવસ થયા છે. ત્યાં વિધિ બાદ હિરે પરિવારના સંબંધી મહારાષ્ટ્ર વતન પરત ફરતા જ ઘરે એકલા પડેલા 53 વર્ષીય માતા વૈશાલીબેન સંજયભાઈ હિરેને પણ મોતને વહાલું કરી લીધું છે. ઘરે એકલતામાં પોતાની સાદડીનો ફંદો બનાવી અંતે પંખાના હૂકમાં લગાવી માતા વૈશાલી બહેને પણ જીવન લીલા સંકેલી લીધી હતી. આજ રોજ ઘર અંદરથી બંધ હોય કોઈ જવાબ ન આપતા પાડોશી દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. જો ઘર બંધ હોય અને તેમના એક પણ સ્વજન અહીં રહેતા ન હોવાથી પોલીસે બારીમાંથી આપઘાતની પુષ્ટિ કર્યા બાદ આ અંગે મૃતક વૈશાલીબેન સંજયભાઈ હિરેના સ્વજનો મહારાષ્ટ્ર ખાતે જાણ કરતા તેઓ પરત અંકલેશ્વર આવવા નીકળી ગયા છે. પોલીસ દ્વારા સક્ષમ સરકારી અધિકારીની હાજરીમાં દરવાજો ખોલી મૃતદેહને બહાર કાઢ્યો હતો અને પીએમ માટે ગડખોલ પીએચસી સેન્ટર ખાતે મોકલી આપ્યો હતો. જો કે પરિવારના સદસ્ય આવ્યા બાદ જ પીએમ અને આગળની કાર્યવાહી કરશે. એ પૂર્વે હાલ સ્થળ પંચકેસ કરી પોલીસ પરિવારજનોની રાહ જોઈ રહ્યા છે.